નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ અખિલ હિન્દ મહિલા પરિષદની મધ્યસ્થ 80મી અધિવેશનની શરૂઆત નવસારીના રામજી મંદિર હોલ ખાતે કરવામાં આવી હતી. મુખ્ય મહેમાન તરીકે કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયના CR Patil ઉપસ્થિત રહ્યા હતા અને સાથે જ નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈ, સાથે જ પ્રદેશ મંત્રી શીતલબેન સોની અને પ્રેમચંદ લાલવાણી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સૌની ઉપસ્થિતિની અંદર CR પાટીલજીએ દીપ પ્રાગટ્ય કરી અધિવેશનને ખુલ્લું મૂક્યું હતું. તો સાથે જ એમના પ્રવચનની અંદર એમણે મહિલાઓ વિશેની જે કામગીરી ભાજપ સરકાર દ્વારા કરવામાં આવી છે એ બિરદાવી હતી. તો સાથે જ જે રંગોળી બહાર સ્વાગત માટે બનાવવામાં આવી હતી એની ઉપર પણ એમણે વિશેષ ધ્યાન આપી વાતો કરી હતી. તો આખા પ્રસંગ દરમિયાન જે નવસારીના અખિલ હિન્દ મહિલા પરિષદના પ્રમુખ છે એવા ચેતનાબેન બિરલા શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજના કાર્યક્રમ વિશે બે માહિતી.
નમસ્કાર, હું ચેતના બિરલા, પ્રમુખ, અખિલ હિન્દ મહિલા પરિષદ નવસારી. ગુજરાત શાખા આજે કેટલાય વર્ષોથી સક્રિય છે. અખિલ હિન્દ મહિલા પરિષદની ગુજરાત શાખાની 35 જેટલી બ્રાન્ચો કામ કરી રહી છે અને આખા દેશમાં 555 બ્રાન્ચ કામ કરી રહી છે. તો આજ રોજ આ મધ્યસ્થ અધિવેશન જે દર વર્ષે એકવાર થતું હોય છે, તો આ વર્ષે 80મું મધ્યસ્થ અધિવેશનના યજમાન બનવાનો અમને મોકો મળ્યો અને ખૂબ સારી રીતે એનું આયોજન કરવામાં આવ્યું. એમના ઉદ્ઘાટક શ્રી તરીકે શ્રી CR Patil સાહેબ ઉપસ્થિત રહ્યા અને બહેનોને પ્રોત્સાહિત કરી. આ ઉપરાંત ધારાસભ્યશ્રીઓ અને નગરના અનેક નગરસેવકો પણ અહીં ઉપસ્થિત રહ્યા અને બહેનોને પ્રોત્સાહિત કરી. ઉપરાંત સંસ્થાને જરૂરિયાત માટે જે કંઈ જરૂરિયાત હતી એ દરેક વસ્તુમાં મદદરૂપ થવામાં નવસારીના દરેક મહાનુભાવોનું મોટું યોગદાન રહ્યું. આ અધિવેશનમાં અમદાવાદ, મણિનગર, નડિયાદ, બરોડાથી માંડીને આ બાજુ સુરત, વ્યારા, કડોદ, બારડોલી દરેક જગ્યાની બહેનો અહીં પ્રતિનિધિ બહેનો ઉપસ્થિત રહી છે.
પ્રતિનિધિઓ આવ્યા છે.
એટલે કે મધ્યસ્થ અધિવેશન એટલે મધ્યસ્થની ચૂંટાયેલી બહેનો જ આમાં ઉપસ્થિત રહી શકે, એટલે દરેક શાખામાંથી કોઈમાંથી 5, 7 એ રીતે બહેનો અહીં ઉપસ્થિત રહે છે.
અંદાજિત કુલ સંખ્યા?
અંદાજિત 250.
તો આ પ્રમાણે આજરોજ અખિલ હિન્દ મહિલા પરિષદના 80મા અધિવેશનની ટહુકો નામ આપી અને શુભ શરૂઆત નવસારી ખાતે કરવામાં આવી હતી. આખા દિવસીય અધિવેશનની અંદર વિવિધ અગ્રણીઓ સહિત મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સૌ જે ખરા એ CR પાટીલજીની વાતોથી પ્રભાવિત થયા હતા અને તાળીઓના ગડગડાટથી આખો કાર્યક્રમ વધાવી લેવામાં આવ્યો હતો. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.